Aajnu rashifal આજે 11 ફેબ્રુઆરી સિંહ, ધન અને મકર રાશિના જાતકો માટે આજનો રવિવારનો દિવસ બની જશે ખાસ. જાણો તમારી રાશિ. જ્યોતિષમાં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલીક રાશિઓને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલીક રાશિઓને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક લોકોને નુકસાન પણ થઈ શકે છે. મિત્રો, તમને આવા જ રાશિફળવાળા વિડીયો દરરોજ જોવાનું પસંદ હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવા રાશિફળવાળા વિડીયો અમે દરરોજ બનાવતા રહીએ છીએ. તો ચાલો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ. પહેલી રાશિ છે મેષ રાશિ. આજનો દિવસ તમારા માટે કોઈ જોખમ લેવાથી બચવાનો રહેશે. તમારા પદ અને પ્રતિષ્ઠામાં વધારો થશે. તમારા કેટલાક નવા પ્રયત્નો ફળ આપશે. તમને કોઈ મહત્વપૂર્ણ ચર્ચામાં ભાગ લેવાની તક મળશે. જો તમે તમારી કાર્ય યોજનાઓમાં આગળ વધશો તો તે તમારા માટે સારું રહેશે. વરિષ્ઠ સભ્યોને એવું કંઈ ન બોલો જેનાથી તેમને ખરાબ લાગે. તમારે કેટલીક જૂની ભૂલમાંથી પાઠ શીખવો પડશે. તમારા પ્રગતિના નવા રસ્તા ખુલશે. તમે તમારા ખર્ચને લઈને થોડા ચિંતિત રહેશો, જેમાં તમારે ઘટાડો કરવો પડશે. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. ભાગ્યની દ્રષ્ટિએ આજનો દિવસ તમારા માટે સારો રહેવાનો છે. તમને આધ્યાત્મિકતા પ્રત્યે સંપૂર્ણ રસ રહેશે. જો તમે કોઈ કામ બીજા પર વિશ્વાસ રાખીને કરશો તો તમને તેમાં સફળતા મળશે. ભાગીદારીમાં કામ કરવાથી વૃદ્ધિ થશે. તમારા કામની યાદી બનાવવી તમારા માટે વધુ સારું રહેશે. આત્મવિશ્વાસની લાગણી પ્રબળ બનશે. જો તમે તમારા પિતા સાથે પૈતૃક સંપત્તિ સંબંધિત બાબતોમાં વાત કરશો તો તમને તેમાં સફળતા મળવાની સંભાવના છે. તમને તમારા ભાઈ બહેનો તરફથી પૂરો સહયોગ મળશે. જો તમે સફર પર જાઓ છો તો તમારી કિંમતી ચીજવસ્તુઓને સુરક્ષિત રાખવાની ખાતરી કરો. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. આજનો દિવસ તમારા માટે આળસ છોડીને આગળ વધવાનો રહેશે. તમારે તમારા મહત્વપૂર્ણ કામ સમયસર પૂર્ણ કરવા પડશે. જો તમે ચાલી રહેલી સમસ્યાઓને અવગણશો તો તમને તેમાંથી બહાર આવવામાં સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તમારે અજાણ્યા લોકોથી અંતર જાળવવું પડશે, નહીંતર સમસ્યાઓ ઊભી થઈ શકે છે. તમારા જરૂરી કામ સમયસર પૂરા કરો, નહીંતર તમને મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. તમે તમારા ઘરનું નવીનીકરણ કરશો. તમે કેટલીક સુવિધાઓની વસ્તુઓ પણ ખરીદી શકો છો. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ.
આજનો દિવસ તમારા માટે કોઈ કામ કરવું સારું રહેશે. વેપારમાં તેજી આવશે. તમે કોઈ પણ કાર્યને લઈને જે પણ નિર્ણય લો છો તેને સમજી વિચારીને લો. તમારી નિર્ણય લેવાની ક્ષમતાથી તમને ફાયદો થશે. ભાગીદારીમાં કોઈ કામ કરવાથી તમને સારો લાભ મળશે. મિત્રોનો તમને સંપૂર્ણ સહયોગ મળશે. વિવાહિત જીવનમાં મધુરતા રહેશે. જીવનમાં સ્થિરતાની લાગણી પ્રબળ બનશે. તમારે છૂટાછવાયા લાભની તકો પર ધ્યાન આપવું પડશે. જો તમે નવું વાહન ખરીદવા માંગતા હો તો તમારી ઈચ્છા પૂરી થઈ શકે છે. આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. કાર્યક્ષેત્રમાં આજનો દિવસ તમારા માટે સારો રહેવાનો છે. તમે તમારી મહેનતથી વેપારમાં સારી સ્થિતિ પ્રાપ્ત કરશો. સેવા ક્ષેત્ર સાથે સંબંધિત બાબતોમાં તમને ગતિ મળશે. જો તમે તમારી સમજદારીથી કામ કરશો તો તમારા માટે સારું રહેશે. નોકરીમાં કામ કરતા લોકોના પ્રયાસો તેજ રહેશે. તમારે કોઈનાથી ડરવાની જરૂર નથી, કારણ કે તમારા પર જવાબદારીઓ વધે છે. કોઈની પાસેથી ઉધાર લઈને વાહન ચલાવશો નહીં. તમારે તમારા બોસની વાત ધ્યાનથી સાંભળવી પડશે, નહીં તો કાર્યસ્થળ પર સમસ્યાઓ આવી શકે છે. જો તમે કોઈની પાસેથી લોન લીધી હોય તો તમે તેને ચૂકવવામાં ઘણી હદ સુધી સફળ થશો. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. આજનો દિવસ તમારા માટે કલા અને કૌશલ્યોમાં સુધારો લાવશે. તમને નવા સંશોધનોમાં સંપૂર્ણ રસ રહેશે. પારિવારિક સમસ્યાઓ અંગે તમે વરિષ્ઠ સભ્યો સાથે વાત કરી શકો છો. લવ લાઈફ જીવતા લોકો તેમના પાર્ટનરને ક્યાંય લોંગ ડ્રાઈવ પર લઈ જઈ શકે છે. તમે તમારા પરિવાર સાથે થોડી ખુશીની ક્ષણો વિતાવશો. તમે નાના બાળકો માટે ભેટ લાવી શકો છો. જો તમે માતાને કોઈ વચન આપ્યું હોય તો તેને સમયસર પૂર્ણ કરો. તમારી નિર્ણય લેવાની ક્ષમતાનો તમને પૂરો લાભ મળશે. તમારા કેટલાક મોટા લક્ષ્યો પૂરા થતા જણાય છે. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. આજનો દિવસ તમારા માટે સામાન્ય રહેવાનો છે. તમે તમારી લક્ઝરી ખરીદવા માટે સારી રકમ ખર્ચ કરશો. પરિવારમાં તમને ખૂબ જ રસ રહેશે. તમારા ઘરેલું જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓથી તમને રાહત મળશે. તમારે અંગત બાબતો પર સંપૂર્ણ ધ્યાન આપવું પડશે. તમે તમારી આવક અને ખર્ચ વચ્ચે તાલમેલ જાળવી રાખશો તો જ તમે ભવિષ્યમાં થોડા પૈસા બચાવી શકશો. બેન્કિંગ સેક્ટરમાં કામ કરતા લોકોને સારી સ્કીમમાં રોકાણ કરવાની તક મળશે. તમારી કોઈ જૂની બીમારી ફરી ઉભરી શકે છે. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. આજનો દિવસ તમારા માટે હિંમત અને બહાદુરીમાં વધારો લાવશે. તમારા માટે પ્રગતિના માર્ગ પર ચાલવું વધુ સારું રહેશે. તમને તમારા ભાઈઓ તરફથી સંપૂર્ણ સહયોગ મળશે. કાર્યસ્થળમાં વરિષ્ઠ સભ્યો તમને સંપૂર્ણ સહયોગ કરશે. તમે પરિવારના સભ્યો સાથે બેસીને કેટલીક જૂની યાદો તાજી કરશો. સરકારી નોકરીની તૈયારી કરી રહેલા લોકોને સારી તક મળી શકે છે. તમે તમારી ઈચ્છાઓ વિશે તમારા માતા પિતા સાથે વાત કરી શકો છો. જો તમે તમારા જીવનસાથી પાસે કંઈ ગુપ્ત રાખ્યું હોય તો તે પ્રકાશમાં આવી શકે છે.
આવનારી નવમી રાશિ છે ધન રાશિ. આજનો દિવસ તમારા સંબંધોમાં મજબૂતી લાવવાનો છે. કાર્યસ્થળમાં તમે સારું પ્રદર્શન કરશો. સંપત્તિમાં વધારો થવાથી તમારી ખુશીની કોઈ સીમા નહીં રહે. તમારા વ્યવસાયિક ભાગીદારોમાંથી એક તમને દગો આપી શકે છે, તેથી તેમના પર તમે કડક નજર રાખો. નૈતિક મૂલ્યોને પૂર્ણ મહત્વ આપો. બાળકોને મૂલ્ય અને પરંપરા શીખવો. તમારા માટે વધુ સારું રહેશે કે તમે કોઈ પણ રોકાણ કરતા પહેલાં વિચારી લો, તો જ તમે તમારી આવતીકાલ સારી બનાવી શકશો. તમારો કોઈ મિત્ર તમારાથી કોઈ વાતને લઈને નારાજ થઈ શકે છે. આવનારી 10મી રાશિ છે મકર રાશિ. આજે તમે કોઈ મહત્વપૂર્ણ ચર્ચામાં ભાગ લઈ શકો છો. તમને આધુનિક વિષયોમાં સંપૂર્ણ રસ રહેશે. તમે તમારા જીવન ધોરણને સુધારવા માટે કેટલીક વસ્તુઓ પણ ખરીદી શકો છો. તમારી આસપાસનું વાતાવરણ ખુશનુમા રહેશે. તમારે છૂટાછવાયા લાભોની તકો પર ધ્યાન આપવું પડશે. જો તમે પ્રવાસ પર જવાની તૈયારી કરી રહ્યા હો તો તમારી ઈચ્છા પૂરી થઈ શકે છે. તમે તમારા માતા પિતા સાથે સાથ અને સહકારથી રહેશો. જો તમે કોઈ જૂના કામને લઈને સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા તો તે દૂર થતી જણાય છે. આવનારી 11મી રાશિ છે કુંભ રાશિ. કરિયરના મામલે આજનો દિવસ તમારા માટે થોડો નબળો રહેવાનો છે. તમારે કોઈ પણ બાબતમાં જીદ અને ઘમંડ ન બતાવવું જોઈએ. તમે તમારા પરિવારના સભ્યોના સમર્થન અને સહકાર સાથે આગળ વધશો. જો પારિવારિક સંબંધોમાં કોઈ વિવાદ ચાલી રહ્યો છે તો તમારે તેને ઉકેલવા માટે તમારા શ્રેષ્ઠ પ્રયાસો કરવા પડશે. તમારું કોઈ લાંબા સમયથી અટકેલું કામ પૂર્ણ થઈ શકે છે. તમારા કામમાં જવાબદારીપૂર્વક આગળ વધો. જો તમે કોઈને પૈસા ઉધાર આપો છો તો તે સંપૂર્ણ લેખિતમાં આપો, નહીં તો પછીથી તમને મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. તમારા ખર્ચને નિયંત્રણ કરવા માટે તમારે બજેટ બનાવવું સારું રહેશે. આવનારી 12મી રાશિ છે મીન રાશિ. આજનો દિવસ તમારા માટે સાવધાન રહેવાનો રહેશે. લેવડ દેવડના મામલામાં તમારે સાવધાન રહેવાની જરૂર છે. તમારા કાર્યસ્થળે તાલમેલ જાળવો. તમે કાર્યસ્થળમાં સારું પ્રદર્શન કરશો, જેને જોઈને તમે ખુશ રહેશો. તમારા વિચારોમાં સકારાત્મકતા જાળવી રાખો. વેપારમાં તમને સારો નફો મળવાની સંભાવના જણાય છે. તમે મિત્રો અને નજીકના લોકોનો વિશ્વાસ સરળતાથી જીતી શકશો. તમારે તમારા કામ પર સંપૂર્ણ ધ્યાન આપવું પડશે. વિદ્યાર્થીઓએ તેમના અભ્યાસમાં પૂરેપૂરું ધ્યાન આપવું જોઈએ, નહીંતર તેમને પરીક્ષામાં મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, આશા રાખીએ છીએ કે આજનું Rashifal તમને ગમ્યું હશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.